આ તો Lumkhabhai બહુ મને બોલી ગયા છે, મારે એને ફોન કરવો પડશે. અમારે પોણી નથી આવતું, ઘડીક મોટર બંધ કરે શું થાય? ફોન કરવા દે છે. ના, ચેનો ફોન આવ્યો? હેલો. હા Lumkhabhai. હા બોલો. માર ભાભી કાળીને સમજાવી દેજો હો.
有人，
કેમ છે? મારે કાલે પોણી થઈ રહ્યું હતું તો મેં કીધું તમારી મોટર બંધ કરો, એટલે મને કે તમે મોટર નવી લાવો રી કે. હા તો અમારે પોણી નથી આવતું. પણ કાળી ભાભી તો બોલવા માંડ્યા. એ તો બોલે તાર ના બોલે, ખાલી કહેતો કે તો અમારે ઘડીક બંધ કરે તો શું થઈ જાય?
有人。
આ ટોકા ના ભરાઈ જાય અમારે. તમે નવી તો બોલે તાર હેડી તો હું આવશે જ કહીશ. હા હવે તું નામ ના લેતો. હારું મેલો. ચમ ઓલા રઘુભાઈ બોલી હતી તું, આ ફોન આવ્યો તો?
ઈ તો કે મોટર બંધ કરો કે નહીં અમારે પાણી આવતું કે ઘટા ખાલી પડે ને ચાલ બંધ કરે.
હા તો કેવું તું ને કે અમારે ફોન નહીં આવતું, ટોકા ખાલી પડ્યા છે, એમ થોડું બંધ થાય વાત કરે.
કીધું તું કે અમારે ઘટા ખાલી પડ્યા ચાલ બંધ કરે.
એટલે તમારે મોટર લાવવાની નવી?
તો કે કીધું તું કે લઈ જાઓ નવી લાવવાની.
કહો તો નહીં તો ફોન આવ્યો તો મેં કીધું છે, તો હવે તું કહીશ નહીં કોઈ કે મને આવીને કહેજે હો.
એ હા.
હા.